જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રમાંથી મને કેટલાક પ્રસંગો પસંદ છે, જે હું તમારી સાથે શેર કરું છું. એમાં અમે આવી ગયા. તારીખ 12/6ના રોજ સ્વામીશ્રી અમદાવાદથી સાળંગપુર જવા નીકળ્યા. વચ્ચે પૌરાણિક સ્થાનમાં ભીમનાથ મહાદેવના દર્શન કર્યા. સાળંગપુરમાં માત્ર એક દિવસનું રોકાણ કરીને ભાવનગર પહોંચ્યા. અહીં સ્વામીશ્રીની વાતો તથા નિષ્કુળાનંદ કાવ્યના આધારે ત્રિદિવસીય પારાયણ યોજાયેલું. યોગીજી મહારાજ પણ આ પ્રસંગે પધારેલા. વેકેશનના દિવસો હોવાથી ઘણા યુવાનો પણ યોગીજી મહારાજનો લાભ લેવા આવી પહોંચ્યા. તેમાં મુંબઈમાં રમેશભાઈ દવે પણ એક હતા. તેઓએ એમએની પરીક્ષા આપેલી. અહીં ભાવનગરમાં તારીખ 15/6ની વહેલી સવારે 2 વાગે ટેલિગ્રામ દ્વારા તેઓએ આ પરીક્ષાનું પરિણામ મેળવ્યું. પરિણામ જાણી આ યુવાન ખૂબ ખુશ થઈ ગયો. તેના મનમાં એક વિચાર સવાર થઈ ગયો કે બાપા સવારે ઉઠે એટલે પરિણામની વાત કરીએ. સવારે 4:45 વાગે યોગીજી મહારાજ જાગ્યા. આ યુવાને પોતાના પરિણામનો તાર તેઓને બતાવ્યો. યોગીજી મહારાજે તે આંખે અડાડીને કહ્યું, વાંચો. તે યુવાને કહ્યું, આમાં લખ્યું છે કે હું સેકન્ડ ક્લાસ પાસ થઈ ગયો છું. આ સાંભળી તરત યોગીજી મહારાજ બોલ્યા, હું નહોતો કહેતો, મહારાજની દયાથી તમારો ક્લાસ આવી જશે. જો આવી ગયો ને, હવે મોટા પ્રોફેસર થઈ જશો. એમ કહીને યુવાનને ધબ્બો માર્યો. તે વખતે રમેશભાઈએ કહ્યું, બાપા, પરિણામની ખુશીમાં મારે આપને આઈસ્ક્રીમ જમાડવું છે, ત્યારે ઠાકોરજી માટે પેંડા લઈ આવો. આઈસ્ક્રીમ બપોરે 4 વાગે લઈ આવજો, ત્યારે જમીશું. યોગીજી મહારાજ બોલ્યા. આ આજ્ઞા થતાં તે યુવાન તો સ્નાનાદિકથી પરવારીને ઠાકોરજી માટે પેંડા લઈ આવ્યો. પછી હરિભક્તોના ઘરમાં બનાવેલું આઈસ્ક્રીમ લઈને પણ બપોરે તે હાજર થઈ ગયો. યોગીજી મહારાજે પિત્તળની વાટકીમાં આઈસ્ક્રીમ કઢાવીને ઠાકોરજીને ઢળાવ્યું. પછી એક આંગળી આઈસ્ક્રીમમાં બોળી ને તે જીભે અડાડી. તે જોઈ રમેશભાઈએ કહ્યું, બાપા, આઈસ્ક્રીમ જમો, આપે કહ્યું હતું કે બપોરે જમીશું. ત્યારે યોગીજી મહારાજે આઈસ્ક્રીમની વાટકી બાજુમાં બેઠેલા સ્વામીશ્રીના હાથમાં આપતા કહ્યું, આ પ્રમુખ સ્વામી આઈસ્ક્રીમ જમશે. એ જમ્યા એમાં અમે જમ્યા, એ જમ્યા એ અમે જમ્યા છે એમ માનજો. યોગીજી મહારાજના આ શબ્દોથી સ્વામીશ્રીના મહિમાની વિશેષ પ્રતીતિ થઈ.
પ્રસંગ બીજો, ગીર્દીમાં જ કલ્યાણ. અમદાવાદમાં એકવાર પ્રભાશંકર પંડ્યાને યોગીજી મહારાજના પૂજા દર્શન માટે વહેલી સવારમાં આવી પહોંચ્યા. પરંતુ મંદિરમાં મઢુલી નાની ને ભગત ઝાઝા જેવો ઘાટ થયેલો. યોગીજી મહારાજ જ્યાં પૂજા કરવા માટે બિરાજેલા તે હોલમાં તો ભાથામાં ભરેલી તીરની જેમ સૌ ખીચોખીચી બેઠેલા. તેમાં કોઈ રીતે પ્રવેશ મળવાની શક્યતા ન જણાતા પ્રભાશંકર ઉપલા મેળે સ્વામીશ્રીની જ્યાં પૂજા કરવા બિરાજેલા ત્યાં જઈને પહોંચ્યા. અહીં હજી તો તેઓ સ્વામીશ્રી સમક્ષ પલાઠી વાળીને માંડ ગોઠવાયા ત્યાં સ્વામીશ્રીએ પૂછ્યું, પ્રભાશંકર અહીં કેમ? પ્રભાશંકરે ગીર્દીનું કારણ જણાવ્યું. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, જાઓ નીચે, એ ગીર્દીમાં જ કલ્યાણ છે, અહીં કશું નથી. એમ કહીને તેઓએ નીચે યોગીજી મહારાજની પૂજાનો લાભ લેવા મોકલી દીધા, પણ પોતાના પૂજા દર્શન માટે તો ન જ બેસવા દીધા. સ્વામીશ્રીની સૌને પોતાનામાં નહીં પરંતુ ગુરુમાં જ જોડતા. અજોડ ઊંચાઈ હોવા છતાં સદગુરુના સુમેર સામું દાસભાવ એ સ્વામીશ્રીની ગુરુ ભક્તિનો આવિર્ભાવ હતો. પ્રસંગ ત્રીજો, કહેવા કરતાં કરવું ભલું. મુંબઈથી સ્વામીશ્રી વસંત પંચમીના સમય માટે આટલાદરા પધારેલા. તારીખ 19/1/64ના રોજ 8,000 હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ઉત્સવ સંપન્ન થયો. આ ઉત્સવ સભામાં સ્વામીશ્રીએ જણાવ્યું એ કહેવા કરતાં કરવું ભલું. વાણી કરતાં વર્તનમાં મૂકો તો વિજય સહેજ પણ દૂર નથી. પ્રાણના ભોગે પણ મનુષ્યએ ધર્મ તજવો નહીં. શિક્ષાપત્રી જયંતિ તો ત્યારે જ ઉજવાય ગણાય કે તેની આજ્ઞા સંપૂર્ણ રીતે સૌ પાળે. વસંત પંચમીના સમય બાદ તે દિવસ સાંજે આણંદના મંદિરમાં યોગીજી મહારાજની પટમૂર્તિની પ્રતિષ્ઠા કરવા માટે સ્વામીશ્રી પધારેલા અને રાત્રે પુનઃ એક દિવસ માટે આટલાદરા આવી પહોંચેલા. આવા કેટલાક પ્રસંગો મને પ્રમુખ સ્વામીના જીવન ચરિત્રના પહેલા ભાગમાંથી પસંદ છે, જે મેં તમારી સાથે શેર કર્યા. ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.